નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હવામાન વિભાગની ફરી મોટી આગાહી. હવામાન વિભાગે રવિવારે પશ્ચિમ હિમાલય ક્ષેત્રમાં વરસાદ અને હિમવર્ષાની આગાહી કરી હતી. હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, પંજાબ, હરિયાણા, ચંદીગઢ, પશ્ચિમ યુપી, રાજસ્થાન, પશ્ચિમ એમપીમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. છત્તીસગઢમાં તોફાન પણ આવી શકે છે. સોમવારે અરુણાચલ પ્રદેશ, નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ અને ત્રિપુરા, આસામ અને મેઘાલયમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગારિયાધાર રાજકોટ રૂટની સવારની એસટી બસ બંધ. દામનગર ગારિયાધાર રાજકોટ રૂટ પર ચાલતી વહેલી સવારની એસટી બસ બંધ કરાતા પેસેન્જરોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ અંગે શાખપુર ગામના સરપંચે ભાવનગર એસટી ડિવિઝન સમક્ષ રજૂઆત કરાઈ છે. ડેપોના અવારનવાર અણઘડ વહીવટથી જ્યારે ફોન કરવો અથવા રજૂઆત કરો ત્યારે ડ્રાઈવર કંડક્ટરની ઘટ હોવાનો જવાબ આપીને ગારિયાધાર રાજકોટ રૂટ કાપી નાખવામાં આવે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. નવી રચાયેલી મહાનગરપાલિકાઓને લઈ મહત્વના સમાચાર. સરકારે હાલની મોટી મહાનગરપાલિકાઓને એક વર્ષ સુધી નવી નવા મહાનગરપાલિકાઓ મેન્ટર તરીકે કાર્યરત કરવાનો નિર્ણય લીધો છે. એટલે હવે અમદાવાદ મનપા નડિયાદ અને સુરેન્દ્રનગર માટે, વડોદરા મનપા આણંદ માટે, સુરત મનપા વાપી અને નવસારી માટે, રાજકોટ મનપા મોરબી અને ગાંધીધામ માટે, જામનગર મનપા પોરબંદર માટે અને ગાંધીનગર મનપા મહેસાણા માટે મેન્ટર તરીકે કાર્યરત રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતથી 3 લાખ શ્રદ્ધાળુઓ મહાકુંભમાં સામેલ થશે. યુપીના પ્રયાગરાજમાં યોજનારા મહાકુંભ 13મી જાન્યુઆરીથી 26મી ફેબ્રુઆરી સુધી યોજનારા મહાકુંભમાં આ વખતે ગુજરાતમાંથી 3 લાખથી વધુ શ્રદ્ધાળુઓ પ્રયાગરાજ પહોંચે તેવી શક્યતા છે. મહાકુંભ માટે રાજ્યમાંથી 20થી વધુ સ્પેશિયલ ટ્રેન તેમજ અમદાવાદથી પ્રયાગરાજની ફ્લાઇટ પણ જાહેરાત કરવામાં આવી છે. અમદાવાદથી પ્રયાગરાજની ફ્લાઇટનું ભાડું 14,000ને પાર થઈ ગયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમિત શાહ 3 દિવસ ગુજરાતની મુલાકાતે. કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ઉત્તરાયણની ઉજવણી કરવા માટે ગુજરાત આવવાના છે. આવતીકાલે સાંજે અમિત શાહ અમદાવાદ ખાતે આવશે. 14 જાન્યુઆરીના રોજ ગાંધીનગર લોકસભામાં થલતેજ, ન્યૂ રાણીપ અને સાબરમતી ખાતે કાર્યકર્તાઓ અને નેતાઓ સાથે ઉત્તરાયણના તહેવારની ઉજવણી કરશે. ઘાટલોડિયાના નવા પોલીસ સ્ટેશનનું પણ ખાતમુહૂર્ત અને આવાસ યોજનાના મકાનોના વિકાસ કાર્યોના લોકાર્પણ કાર્યક્રમમાં હાજરી આપશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. તહેવાર ટાણે ખાદ્ય તેલના ભાવમાં વધારો.
તહેવારો નજીક આવી રહ્યા છે અને તેવામાં તેલના ભાવમાં વધારો થતાં ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. કપાસિયા અને પામોલીન તેલના ભાવમાં 30 રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા 2 દિવસમાં 30-30 રૂપિયાનો ભાવ વધારો થયો છે. આ ભાવ વધારા સાથે કપાસિયા તેલનો ડબ્બાનો ભાવ 2200 રૂપિયાને પહોંચી છે, જ્યારે પામોલીન ડબ્બો રૂપિયા 2190 રૂપિયાએ પહોંચ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ જિલ્લાઓમાં વરસાદની આગાહી. હવામાન વિભાગ દ્વારા 24 કલાક ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરી છે. જેમાં ઉત્તર ગુજરાતના બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં આગામી 24 કલાક છૂટાછવાયા હળવા વરસાદની શક્યતાઓ છે. એટલે કે ઉત્તરાયણ પહેલા માવઠાથી રાજ્યના કેટલાક શહેરો ભીંજાઈ શકે છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. કિન્ના બાંધેલા પતંગની ડિમાન્ડ વધી. પહેલા ઉત્તરાયણની ઉજવણી માટે સુરતીઓ ભરપૂર સમય ફાળવતા હતા, પરંતુ હવે લોકો પાસે સમયનો અભાવ અને યંગસ્ટર કિન્ના બાંધવાથી દૂર ભાગતા હોવાથી કિન્ના બાંધેલા પતંગનો વેચાણનો ટ્રેન્ડ શરૂ થયો છે. જો કે આજે પણ સુરતમાં અનેક પતંગ રસિકો એવા છે જેઓને પોતાની જરૂરિયાત મુજબ અને દોરી પ્રમાણે કિન્ના બાંધી પતંગ ચગાવે છે. તેથી આજે પણ કેટલાક લોકો પતંગની કિન્ના પરિવાર સાથે જાતે બાંધીને પતંગ ચગાવી રહ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. બર્ફીલા પવનો gujarat તરફ વળ્યા. ગુજરાતમાં વિરામ બાદ ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે. રાજ્યના વિવિધ જિલ્લાઓનું લઘુત્તમ તાપમાન 2થી 6 ડિગ્રી સેલ્સિયસ સુધી ઘટતા ગુજરાતવાસીઓ ભૂક્કા બોલાવતી ઠંડીનો અનુભવ કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે gujarat પર આવતા પવનોની દિશા બદલાતા ફરી એક વખત ઠંડીનું જોર વધ્યું છે, જે ઉત્તરાયણ સુધી યથાવત રહેવાની સંભાવના છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.